આજે રોંગ સાઈડના મહેમાનની ડ્રાઈવ હતી, એ દરમિયાન અમે અલગ અલગ વાહનો, વ્હીકલો આવતા જતા વ્હીકલો રોકી અને રોંગ સાઈડના વ્હીકલો જે છે એને મેમા આપવાની કાર્યવાહી કરેલી છે.
કેટલા કલાકમાં કેટલા મેમો આવે?
કલાકમાં રોંગ સાઈડમાં જેટલા વ્હીકલ આવે એ પ્રમાણે મેમા થાય.
અંદાજે કેટલા આપ્યા છે?
એવું નક્કી નથી, 4થી 5 વ્હીકલો જે આવે, 5, 7, 10 જે વ્હીકલો આવે એમને મેમા આપીએ છીએ.
પણ હું ક્યારનો જોઉં છું, ક્યાંય કોઈ કર્મચારી નહીં. કેડી હોસ્પિટલથી એસજીવીપી તરફ રોંગ સાઈડ, ડમ્પરો સુધી રોંગ સાઈડ મોટા વાહનો જાય છે અને અહીંયા ક્યારના 10-15 મિનિટથી કે અડધો કલાકથી કર્મચારી અહીંયા બેઠા છે.
ના, અમે કરીએ છીએ. ના, એવું વાત ખોટી છે, એવું નથી.
ના, બેઠા છે, મારા કેમેરામાં દ્રશ્યો છે.
બધા ના, બધા માણસો અલગ અલગ કાર્યવાહી કરે છે અને માણસ તરસ લાગે બરાબર તો પાણી પીવા આવ્યા છે. બાકીના માણસો અહીંયા કોઈ
પણ પાણી પીવા એક બે જણા આવે, બધો સ્ટાફ તો ના આવે ને.
ના, બધો સ્ટાફ અલગ અલગ જગ્યાએ રોંગ સાઈડની ચાલતું હોય ત્યાંથી વ્હીકલો રોકી અને એની કાર્યવાહી ચાલે છે, મહેમાનનું કાર્યવાહી ચાલે છે. ભાઈ મારો ભાઈ, શું કરો તમે આમ પાણી
અચ્છા, ના ના, પણ કહેવું તો પડે ને, કારણ કે જવાબદારી તમારી પણ પ્રજાની તો છે. પ્રજાનો વાંક છે કે રોંગ સાઈડ આવે છે, એમાં જાગૃતિ નથી, પણ તમારી પણ જવાબદારી.
બધા એલર્ટ થાઓ ભાઈ.
હવે અહીંયા જોઈ શકાય છે કે બધા અલર્ટનું અહીંયા સૂચન કર્યું છે અને અહીંયા આ કર્મચારીઓ જે છે તે ગોઠવાયા છે. અત્યાર સુધી કેમેરો નહોતો અહીંયા, એટલે કોઈ નહોતું. સામે કેડી હોસ્પિટલે હું અડધો કલાકથી રોંગ સાઈડના વાહનો રોકીને એમને પૂછી રહ્યો હતો, ત્યારે પણ ત્યાં કોઈ નહોતું. ત્યાં હોસ્પિટલ પણ છે, બીજા હોસ્પિટલ, કોમર્શિયલ એકમ, ડમ્પર સુદ્ધા ત્યાં જાય છે, છતાં પણ કોઈ નહીં.
જે રોંગ સાઈડમાં આવે છે એમને મહેમાની આપવાની કાર્યવાહી કરીએ છીએ.
હવે થશે.
ચાલુ છે, ચાલુ છે.